અરે મૈયા દાદા, અહીંયા હું બેઠા છો? હું તો વળી અહીંથી નીકળતી હતી ને તમને જોઈ ગઈ.
તો શું કરું ભાભી, તમે તો કહેવાના જ ભાભી સવો,
હું કહેવાના ભાભી, આ ભલે તમને મૈયા દાદા ને મૈયા બાપા કહેતા હોય, પણ તમે છો તો મારા દેર જેવા જ ને.
પણ દેર જેવો છો. તમને જો મારું દાજતું હોય ને તો આમ ન હોય.
લે, એવું વળી શું થઈ ગયું?
ભાભી, આ ગામમાં મારી મજાક ઉડે છે, તમને કાંઈ થતું નથી?
હાય હાય, આવું બધું કર થઈ ગયું ને મને કેમ ખબર નથી? હું થઈ હું ગયું? અને તમારે આમ આમ આવી રીતના બેઠા છો અહીંયા એકલા હાવ, અને મગજ કાં આવો તપી ગયેલો છે? કોઈએ કંઈ કીધું?
ઓલા ધીરીઓની મારી મજાક ઉડાડે છે કે તારે છેકેલ પાપડે નહીં ભાંગે.
ધીર્યો?
હા,
અને તમે ધીર્યની વાતને આવું બધું સ્વરૂપ આપીને અહીંયા મૂંઝાયેલા બેઠા છો. ધીર્યો તો તમને ખબર હશે કેવો પંચાતીઓ છે. એ ગામ આખાની પંચાત સિવાય એની પાસે કંઈ કામ જ નથી.
પંચાયત નહીં ભાભી, ધીર્યની વાત મને હાસી લાગે છે.
કઈ વાત વળી એની હાસી લાગે છે?
એની વાત મેડમનું મારું મારે હારે નહીં થાય કે એમાં વસાળે ઓલો સરપંચનો છોકરો ન રહ્યો કાન્યો, ઈ કે તારો વારો નહીં આવવા દે મન કે.
હા હા,
તમે ભાભી શોખ વાતું છે કાંઈ?
એમ નહીં, આ બધી એને પંચાત કેમ ખબર પડી? હવે ઓલી મેડમ તો મારી બાજુમાં રહી હશે, એ તો કોઈ દિવસ મને આવું કઈ અણહારી નથી આવવા દેતી, તો મને ન ખબર હોય?
હે ઈ અણાર બણાર કાંઈ નો આવે ભાભી, કાન્યો મારી પાસેથી છીનવીને લઈ જવાનો છે, તમે આમ નામ જોતા રહી જવાના છો.
ના ના ના, એમ કાંઈ ન થાય. હા, પણ એક વાત છે, તમારી પ્રેમ કહાણી છે ને એ થોડીક ચિંતાજનક છે. એમાં કંઈક કરવું તો પડે આડાહવડું. હવે મને એ નથી સમજાતું કે આ ઈ ઓલા ડોહાને આવી બધી વાત ખબર ક્યાંથી પડી? મને નથી ખબર ને.
ખબર તો હશે જ તે, તો જ કહેતો હોય ને. અને તમે મારી મદદ કરશો કે નહીં કરો એ કયો પેલા.
હેલો, હું તમારી ભાભી છું કે વાતું? હે ભાભી તો તમને ખબર છે ને માં બરાબર હોય છે, તો પછી હું તમારી મદદ નહીં કરું તો કોણ કરશે?
તમે મારી મદદ કરશો
હાથી કરવાની જ હોય ને. મારા દેર છો, નાના ભાઈ છો, મોટા ભાઈ છો, જે કયો એ બધાય છો, તો હું તમારી મદદ ન કરું તો કોણ કરે?
તો પણ કેમ કરશો? કાન્યો મારા પાસે છીનવીને નહીં લઈ જાય?
એમ જો કોઈ સીનીને લઈ જતું હોય ને તો બધું વયું જાય, પણ એમ કઈ થોડું કોઈ કોઈના હાથમાં છે સીનીને લઈ જવું.
હા હા
હવે તમે મને છે ને થોડુંક વિચાર કરવા દ્યો, કરવું હું?
હા
હાલો ને, આમાંથી કંઈક રસ્તો તો હું કાઢીશ જ.
હા,
એમનેમ થોડી કંઈ જવા દઉં, મારે દેર હાટું છે અને હું એમનેમ કોઈને બીજાને થોડી થવા દઉં.
નોત થવા દેવાય ને.
હા બસ, તો પછી હવે હા, હવે આના માટે છે ને તમારે એક સોદો કરવો પડશે.
હમ સોદો કરવો પડશે.
હાથી કરવો જ પડે ને. આ કઈ થોડું એમનેમ ઓલું છે કે બૈણીમાંથી આમ આંગળી આમ લોંદા લઈ લીધા, ઘી લઈ લીધા.
હં
આંગળીને કંઈક વાકી કરવી જ પડે ઘી લેવા, ખબર છે ને? કહેવત નથી?
ટેડી કરવી પડે,
હા, ઉંગલી ટેડી કરની પડતી હે.
સીધી આંગળીએ નહીં નીકળે ઘી.
હા, એટલે આંગળી આપણે વાકી કરવી જ પડે.
હા,
એટલે તમારે જો મેડમ મારે લગ્ન કરવા હોય ને તો કંઈક સોદો તો કરવો જ પડશે.
એટલે મારે શું આભમાંથી તારોડિયા તોડી લાવવાના હે?
ના રે ના, એ તો બધી બહુ હેલી વાત છે. એ તો તમે આમ પ્લેન લઈને ચડ્યા ને તારોલિયા લઈને હા હેલા આવ્યા.
હા, એમ
હા, કાંઈ એટલું સહેલું થોડું છે.
જો એ મેડમ મારા ઘરનું પાણી ભરે ને ભાભી, તો મયા દાદા જે કયો નહીં કરવા માટે તૈયાર છે.
હા બસ, તમે તૈયાર હોય ને તો હમણાં હું તમને સોદો કહી દઉં.
હા હા, કહી દો શું કરવાનું છે કયો મને પેલા.
પણ જો સાંભળો, હું જે કહું ને એ કોઈને કાનો કાન ખબર ન પડવી જોઈએ.
હા હા, છે નહીં કોઈ નથી, કહી દો.
હવે સાંભળો, અહીંયા છે ને એમ કે ને કે ઓલી દિવાલું નહીં કાન હોય, ભલે દિવાલ નથી પણ અહીંયા કોઈક વાઈડ હે કોકને.
હા હા હા, વાઈડ હે, વાઈડ ને કાન હોય.
હા, બસ અહીં હમણાં કોક ઊભા હતા, પણ ક્યાં કોઈ સાંભળે.
હા,
અહીંયા આવો.
<laughs>
સમજાઈ ગયું? સમજાઈ ગયું ને?
સમજી ગયો,
આ મોટામાં મોટો સોદો, ભારત પાકિસ્તાન વચ્ચે જે સોદો થાય ને એનથી મોટો સોદો આ છે.
હવે વાંધો નહીં આવે ભાભી.
હા બસ, હવે કેવું હાસી ભાભી કે નહીં તમારી?
વાહ ભાભી વાહ, તમારી વાત ન થાય. ભાભી હોય તો તમાર જેવા.
તો પછી એ તો મેં તમને પહેલા કીધું કે મારો દેરી એક નો એક, મારો ભાઈ એક નો એક, અને આ ભાભી છે માં સમાન છે. હવે ઈ કઈ આ દીકરાને કે અહીંયા દેરને દુખી થતા થોડો જોવે હગે.
હા, નો જોવે.
અરે બાપા, તમને આવા દુખી જોઈને પેલા તો થોડીક વાર મને ફાળ પડી કે તમે આવી રીતના રહો ને તો મારાથી કેમ ગળીએ કોળિયો નહીં ઉતરે.
હા, હે
તો મને તમારી કેટલી ચિંતા થાય ખબર છે? મારા ગામમાં કોઈની ચિંતા નથી થતી ને એટલી તો મને તમારી ચિંતા થાય છે.
થાય જ તને
તો તમે કેટલા હારા છો ને કાજ સુધી તમારું હાથ લગન તમારું ઘર નથી બંધાણું.
એમ નહીં ભાભી, આ આઈડિયો આપણો સક્સેસ જાય થારું, નકર હું તો લૂંટાઈ જાય છો.
હા જાય, અરે જાય જ ને, હું કામ ન જાય? હું બેઠી છું ને, તમે હું કામ ચિંતા કરો છો?
તો તમે એ કામ જ શરૂ કરી દ્યો,
હાલો, તે થઈ જ જાય. સારું સારું, હાલો. હવે આ વાત કોઈને ખબર ન પડવી જોઈએ, તમારા ને મારા વસ.
કોઈને ન ખબર પડવા દઉં.
બસ હવે જો થોડાક દીમાં મેડમ તમારી ભેગા અને એને તારે લીલા તોરણ બંધાય આંગણે.
હા હા
હારું હાલો
હા, શરણાઈ વાગશે ને ઢોલ વાગશે,
હાલો, તો હું છે ને ભાગું છું અને તૈયારી ચાલુ કરું દઉં છું, તમે આની ઉપર કામ ચાલુ કરી દો, બરાબર?
વાંધો નહીં. હાલો, હા,
સારું હાલો, અને જરાય ચિંતા ન કરતા, એ ડોહો બબડે રાખે, એનું કામ જ આ છે પંચાતિયાનું.
એ છે તેવો, વાંધો નહીં.
તઈ શું? સારું હાલો હાલો, હું નીકળું છું.
હા, તમને એની ખબર પડવા દેવી કે અમારો આઈડિયો કેવો છે.
હો.
ઈ એની ઉંમરે એને નહીં ખબર પડતી હોય કે મારી કેટલી ઉંમર છે ને હું ક્યાં કઈ લાઈનમાં સીડ્યો છું.
ઈ દાદા એમ જ કહે કે પ્રેમ આંધળો છે. આંધળો નથી, આપણે આંધળો કરી નાખ્યો છે.
પણ પાંચ માણામાં હાલે એવું તો રહેવું જોઈએ ને. ભલે પ્રેમ કરતો હોય, પ્રેમ કરવાનો રીતે કરવાનો હોય.
દાદા
આટલો બધો આંધળો પ્રેમ થઈ જાય?
હા, જે માણા પ્રેમમાં પડી જાય એ આંધળો જ હોય. પછી જેને ભાળતો હોય ને એને જ ભાળે. પછી કદાચ તમે ગમે એટલા રૂપિયા દો, ગમે એ કરી દો, તો એને એ મેડમ જ દેખાય છે, બીજું એને કાંઈ દેખાય છે જ નહીં.
પલકા એને એ નહીં ખબર પડતી હોય કે હું આટલી ઉંમરે આવડો મોટો પ્રેમ કરું છું, મારે ક્યાંક બેહવું ઉઠવું મારું શું થાય છે એવું નહીં વિચાર્યો હોય.
હવે એ તો જે કરે, આપણે નીંદવા માંડો, આપણે સાંજે 300 દાડીના લેવાના છે.
હા, હમણાં કોક આવી જશે. હાલો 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 હાલો.
હા, એ જો આપણા શેઠ આવે, નીંદવા માંડો, નીંદવા માંડો.
લે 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 લે.
અને દાદા, આ તમે ક્યાંય આ ભલે આવડી ઉંમરે પ્રેમમાં પડતા નહીં હો.
આમાં તો એવું છે પલકા, જો શરીર ગઢું છે, જીવ તો ગઢો થવાનો નથી.
જીવ પણ જીવ ગઢો ન થાય એટલે હું આવડી ઉંમરે પ્રેમમાં પડી જવાનું તમારે, બીજી કોઈ વાત જ નહીં.
પણ હમણાં તું કહેશ કે પલકા પ્રેમ છે એ આંધળો છે, હે?
આ એ તો છે જ તે. હા,
તો એમાં ગઢાને ને કુણાને ને પ્રેમને ને આંધળો હોય તો ગમે ત્યાં આવી શકે.
હવે તમે એક કામ કરો, હવે તમે હે ને મયા દાદાને થોડીક સાવી ટાઈટ કરો.
હા,
એને કયો કે મયા મેડમ તારી નહીં થાય, એ તો મેં જોઈ લીધું, પણ નામ મારું ન દેતા.
પલકા તારું નામ ન દઉં અને એને એટલો ખીજાવું ને એટલો ખીજાવું ને ધુમાડા નાખી દેવો જોઈએ, વરાળ કાઢી દેવો જોઈએ.
હમ હમ હા, કે ઈ જો ને એ મેડમ સામું જોવો જ ન પડે.
હા,
એને એવી સાવી ટાઈટ કરવાની છે કે મયા મેડમ તારી છે જ નહીં, એ કાની એની થઈ ગઈ છે અને તારાથી કાંઈ થાય છે નહીં.
અને તારે શેકેલી પાપડે નહીં ભાંગે અને તું દૂધનું જે કરતો હોય કરી ખા,
હા, કરી ખા, નકર આ તારી પેઢે ઉઠી જાય છે.
કાંઈ નહીં રે.
એવું તમારે કહેવાનું છે, પણ નામ મારું ન દેતા હો. આ મેં બધું કીધું એમ,
ના ના, મારી રીતે હું ભલામણીને કહી દઉં અને એટલો કરોજમાં નાખો ને એટલો કરોજમાં નાખો ને મેડમ સામું જ ન જોવે.
મેં મારી આંખે બધું જોઈ જ લીધું છે.
એમ
હા,
મયો એટલે શું?
મયો એટલે કાંઈ નહીં, એ તો હું પ્રેમનો પાવડર ભલે ને વે હતો.
કઈ નહીં. અને પ્રેમના પાવડર વેચી વેચીને પણ આ બધું ટાળી દીશે, ડેરી બેરીનું કાંઈ નહીં રવા દે.
આપણે હવે શેઢે જઈને પાણી બાણી પીવી, આ તડકાનું કામ નથી થતું હવે.
મને ત્રસ તો ઘણી લાગી હતી, પણ આ બળતરામાં મને ત્રસ ચીપી ગઈ હાવ.
પણ એ તો જોઈ લીધું હો, મયો એની વાહે બહુ રખડે છે હો.
અરે ફૂલે ફૂલ.
ભલે ઈ જે કરે ઈ, પણ આપણે સા સીધા કરવા છે.
મને તો ઈ ઉપાધિ થાય છે કે મયો પાગલ થયો હે ને, પણ આ ડેરી એના બાળ બચ્ચા કદાચ ભવિષ્ય એવું એને વિચાર્યું નથી, બધું વ્યૂ જવાનું છે.
જવાનું છે, ખાવા લોટ નહીં રે, નળિયું નહીં રે.
હા,
એને સમજવું જોવે.
પીઝા પીઝા બધું. અરે શરીરમાં તાકાત આવે. હું
બસ બસ, આટલું તો ઇનફ છે.
તો આ લેતા જાવ, ઘરે જઈને પીજો.
બગડી જાય.
હા તો બગડી જાય, બીજું હું લઈ આવી દઈશ. ભલે બગડી જાય, બીજું લેતો આવીશ.
તમે બીજું નહીં લાવો મારા માટે? અને બીજું એવું કહેતી હતી કે આપણે કહેતી હતી કંઈક લાવવાનું હતું.
હું લખતા લખતા મારે ડેરી છે, પણ લખતા ન આવડે.
તમને લખતા આવડે છે?
મને આવડે હે ને લખતા?
હા, શું લેવા આયા બે?
લખવાનું.
એટલે મૈયા દાદા, શું છે આ બધું?
તમને લખતા આવડે?
મને તો લખતા આવડે જ છે ને, કોલેજ સુધી.
કેટલું ભણેલા છો? હા હા, સાચું?
હા હા,
How are you?
I am fine and you?
Absolutely fine.
ઓ જામી.
મેં તો લખવાનું એમ પૂછતી હતી કે મારે એટલા બધા ચોપડા લખવાના આવે ને સ્કૂલના, તો મારી થોડી હેલ્પ થઈ જાય એમ.
ના મેડમ, મને બધું આવડે છે.
હા,
તમારે મારે ડેરીએ નહીં સોપડા લઈને આવવાનું, હું સોપડા લઈ જઈશ. મારા ડેરીએ તમને સોપડામાં જે લખવાનું હોય લખીને પાછા હાથને આપી જાય, આની કોઈની જરૂરત નથી.
પણ ડિયર, અમને તો તમે કીધું કે મને લખતા નથી આવડતું, એટલે આને આવડે છે.
આવડે છે, મારે ડેરીનો ધંધો છે, દૂધ બધા આ બધા દૂધ મારી પાસે ભરાવા આવે.
ઓ.
હા.
અરે મેડમ, આ તો દૂધનું બાનું છે, આની પાસે કાંઈ નથી.
હમ
આ તો હાવ લુખ્ખો છે.
હમ
આ તો તમારી હારે લગ્ન કરવા હાટું છે ને હોળ ગોળ થાય છે.
ના હોય.
હા, અને હું 500 વીઘાનો માલિક છું.
અરે મેડમ, આ તો બે મોટી મોટી વાતો કરે છે. મારી પાસે તો બસ ખાલી દિલ છે. હું તમને મારી હાથની હથેળીમાં રાખીશ.
પૈસા કરતા તો માણસની કિંમત વધારે. પૈસા તો શું છે, કાલે માણસ કમાઈ લે, પણ હાથની હથેળીમાં રાખે ને જીવન સાથી કહેવાય.
હા,
એમ નહીં મેડમ, નકરો પ્રેમ કરવાથી થોડા તમને ખબર છે. ખબર છે હું રોટલાની જરૂર પડે ને ઈ છે હવે લુખી તીડી, એની પાસે કાંઈ નથી. અને મારી પાસે તો જમીન છે, દૂધની ડેરી છે, આપણા ઘરે કાંઈ દૂધ હું દઈ જાઉં દરરોજ તમને.
એકલા દૂધ જોડે લગન ન હોય, બધી સમજણ હોય એમાં.
હું પણ સારામાં સારો સૌ.
હા, તમે સારા જ છો, બહુ મસ્ત છો, હું ક્યાં ના પાડું છું.
તો
મારી પાસે 500 વીઘા અને મારું નામ ગામમાં. અરે ધીરુ દાદા,
જો
લગ્ન થઈ ગયા?
તો આ વસ્તુ થાય?
500 વીઘા જમીન છે. ઓહો.
પણ એ 500 વીઘામાં તમને કેટલું કામ કરાવે અને આ તમને રોજ દૂધના વાસણ
ના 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 ના,
બિલકુલ નહીં,
ધોવરાવે.
ખેતીનું કામ હું નહીં કરું.
બિલકુલ નહીં કરવાનું.
હું તો તમને આમ જમીન માથે પગે નહીં મૂકવા દઉં, સમજો.
Thank you.
હવે તમારે બેનું કાંઈ કામ નથી, તમે વ્યા જાવ હાલો.
હું તું બંધ થઈ જા મેડમ, પણ હું તમને બકાલું લઈ આવી દઉં.
હું તમારી જોડે લગ્ન કરીશ.
લે, હું તમને મેકઅપ લઈ આવી દઉં અને તમે કયો લઈ આવી દો, તમારે હળના બે કટકા નહીં કરવાના, બધું કામ હું કરું.
સોરી, તમારી જોડે જ કરીશ.
હા બસ,
આ કાંઈ કરી દે એવું નથી.
અરે પણ
હું છે ને આવડો મોટો માલિક, હાંડિયો કરીને ફેરવું તમને બધે.
તમારા માટે વિચારીશ, વિચારીશ.
તમે ઈ બેની ઉંમર જોવો, તમે ભણેલા, હું ભણેલો, મારી ઉંમર જોવો, એટલે જોડી કોની હારે જામે એ તમે થોડુંક વિચારી લ્યો.
તમારી જોડે.
તો પછી હવે આ તો અડધી પૂજ્યા અડધી.
હવે જોડી જમાડવાનું ન હોય, જોડી આપણા બેની સામે જ છે. આપણે બધું પાકા પાયે થઈ ગયું છે, હવે આપણે કાંઈ ઉપાધિ રહી નથી મેડમ. હે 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 હે, મૂક દે હાથ.
એ હાલો મેડમ, આપણે હાલો. કા
એ મેડમ ને હવે તમે લાગશે લાગશે, લાગી જશે મેડમ ને પણ.
એટલે હાથ મૂક દે, હાથ મૂક દે, હાથ મૂકીને. અમે
જો આ હું ધ્યાન કેટલી તમારી રાખું, આ બધા તમને પાડવા ઊભા થયા છે.
મેડમ ઉમર બુમર નું કાંઈ ન જોવાનું હોય. પ્રેમ છે ને એક આંધળો છે. તમારે ગમે પ્રેમ ભાંગો, પ્રેમ એક આંધળો છે.
આ આંધળો થવામાં એની જાજી વાર નથી, સમજ્યા મેડમ?
હાલો મેડમ, આપણે હો આવજો.
ઉભો રહે, મૂક દે, મૂક.
મુચ મુચ મુચ
એટલે આ પણ
મુચ,
તમે હાથ અડાડોમાં કાળો હાથ થઈ જાય છે, સમજો.
હા.
હું તમને
એકયના હાથ હારા નથી. હાલો આપણે હાલો.
દેખી દે ને કેવો છો તું.
કાંઈક શરમ કરો, શરમ કરો, બે ભાભા સવો. હવે આ જુવાન જેવા છોકરાનું નથી થવા દેતા.
તમારા એકેય હામું જોવે છે, લાગ્યા છો બીજાનું હાથે કરીને ઘર ભંગાવો છો.
એ અમારે તો બરાબર, અમારે બરાબર જ હતું, તા તમે બે પાહોળીઓ અહીંયા આવી ગયા, પાહા હુળિયા.
માંડ માંડ મેળ આવે એવું હોય તો તમારું પછી થશે. મારા હામું જોવો ધોળી દાઢીએ
ઓહો હો હો,
આ જો સકર આવી ગયા. હસી હસી.
આમ.
એ બધું તો ઠીક, પણ મારે મસ્ત અને છે ને સ્કોર્પિયો ફોર વ્હીલની જરૂર છે.
અરે તો હું તમને ફોર વ્હીલમાં ફેરવીશ, લોન લઈને મકાન કરીશ, ફોર વ્હીલ લઈશ, પણ તમને હું હે ને તડકામાં તો બહાર નહીં જ જવા દઉં. એસીમાં એક ધારા એસીમાં જ રાખી તમારા બધાય સપના હું પૂરા કરીશ. તમે જોયા નહીં હોય ને એવા એવા સપના હું તમને દેખાડીશ.
Thank you.
પણ મેડમ, ઈ લોન લેવામાં ઈ પોતે ખોવાઈ જાય છે. હું તો તમને મારા દૂધની ડેરીનું જે ભટભટિયું છે ને, દૂધ બાંધીને જાવ, ઈ ભટભટિયામાં તમને બેહારીને આપણે બે ચોટીલા જઈશું ફરવા.
એટલે શું વાહે નકરા ધુમાડા ખવડાવવા મેડમ ને?
ના ના ના, હમ હમ હમ.
આ મેડમ કાંઈ ન કરે, એમાં હડદા આવે અને આ ધુમાડામાં નો બે કાળા પડી જાવી. મારી પાસે બળદગાડી હે, બળદગાડી. આ ખુલ્લી હવામાં એટલે શું વાડીએ નિરાશે.
તાપ લાગે, તાપ.
અરે માથે તાપ ન આવે, ખુલ્લા હવામાં જરાય તાપ ન લાગે.
ઈ બળદગાડામાં ઢાંઢા પોત કરે ને તો બાશ આવે, હવે એમાં નો બેહાય.
Four wheel, four wheel.
Madam આપણે છે ને, આપણે હાલીને હરવા ફરવા જવાનું. તમારે જ્યાં પૈસા વાપરવા હોય એટલા પૈસા વાપરવાના.
ડોગ બી લેવાનો.
હું મારો બધો ઘરનો વહીવટ તમને આપી દઈશ, પણ આમ જો તમે કહો ને તો હું ડોગાય બની જઈશ.
ડોગ બની જાય ભાઈ તો કેમ ભાઈ ડોગ
હા, એ તમે કીધું, મેડમ બોલ્યા, એ તમારે દોઢ ડાયું થવાની જરૂર નથી.
કયો તો
હું ના કહું મારે.
અમારે બે માણા વચ્ચે ન પડો તમે.
હું મેડમ આમ જો તમે કહેતા હોય ને તો પાડો હતો ને બની જાવ રણકુ જો.
અરે વન થાવ.
અરે તમે કયો ઈ બની જાવ એમ.
મેડમ આ બે લુખા છે, હાલો ને.
ના ના ના.
પાછો બેસે, ઉભો રે, શાંતિ રાખ.
લે લે લે,
હે મેડમ, તમને હું કસરી દઉં, તમે થાક્યા હોય તો જો આમ નામ કસરી દઉં.
હા હા.
હે
એક કામ કરો, આમ જુઓ તો, આમ જુઓ બધા, જો પેલું દેખાય,
હું
હા હા
પેલું ગોલ ગોલ ફરી દેખાય હે ને?
હા હા,
હા,
હા, ત્યાં.
બહુ દૂર છે હો, બહુ દૂર છે.
હા, બહુ દૂર છે ને. હા, ત્યાં હું જાઉં અને પછી હું વિચારું કે મારા માટે કયો સારો મુહૂર્ત છે.
કેટલું ફરે હે. ઓહો,
જો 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 જો, અહીંયા જુઓ, ત્યાં જુઓ,
હા હા, જો જો,
હા, ઓલું મોટું,
દેખાય છે ને?
હા એ મોટું મોટું,
હવે રો.
ઓલું મોટું મોટું
એ આ મોટું મોટું મોટું, મોટું મોટું મોટું.
એ મેડમ,
એટલે હા
વહી ગયા.
આ તારી લપ
મને તો
પાછો રે ને, ઉભો રહે. તમે બે હુકામ વશે પડો છો? તમારા તો લગ્ન થઈ ગયા છે, તારે સાંડલા થઈ ગયા છે. હુકામ મારી ડેગડીમાં પાણો મારવા ઊભા ક્યાં છો?
કા તું અમાર કરતા હારું બૈરું લાય એટલે અમને બળતરા નો થાય.
થાય જ ને,
પણ મારું થાય છે તો થવા દો ને. તમે મારા ભાઈ બંધ ઉઠીને દુશ્મન થવા માંગો છો.
પણ તું 40 વર્ષે આવી ઓડી લાય એટલે તો અમારે શું સમજવાનું?
પણ તમારા ભાઈ
અમારું પાનું કપાય અમારું,
પણ કપાય કે ન કપાય ઈ ન જોવાનું હોય ધીરભાઈ. આમાં તમારું તો થઈ ગયું, એમ મારું થવા દો ને, હું કામ વચ્ચે પડો છો?
એ તો આજે નહીં થાય ને કાલે નહીં થાય, અમારથી જોયું જ નહીં જાતું.
અને તારી થાય છે નહીં.
હા,
હા તે હવે પછી આમ જો મારી ડેરીએ દૂધ ભરવા ન આવતા, બરોબર?
એટલે મોટા ગામમાં તારી એકને દૂધની ડેરી છે, કાંઈ શું બીજા નથી?
મારે એક
આવી આવી ધમકી મારવાનું રવા દે.
ડેરી મારે એકને જ છે, ચોટીલા વહી જજો દૂધ ભરવા, પણ મારી ડેરીએ ન આવતા, બરોબર?
અરે ધીરા દાદાને 500 વીઘા જમીન છે, 100 વીઘાનો શેઢો સીધો કરીને બીજી દૂધની ડેરી ઊભી કરવી તો તારા કરતા ડબલ મહેનત કરવી, બરોબર?
હા,
હવે બાઈન થા બાઈન, 500 ને તારા બાપને 5 વીઘા જમીન છે, ઈ તે આમ નામ કરશે ને તો વેચ.
અરે તારી ભૂલ થાય છે. 500 વીઘા ધીરા દાદાની જમીન છે, શું તું વાત કરે?
હવે એ તો સરકારનું છે, તારું બાપ.
અને આવા ભાઈબંધ હોય. અને તને પંકા, તને મેં 100 મહિના સુધી દૂધ મફતમાં આપ્યું અને તું મારી સામે ઊભો છો.
હા તો મફતમાં આપ્યો તેમાં શું થઈ ગયું? લઈ જાય તારા પૈસા.
પૈસા ન દેવાના હોય, ભાઈબંધી હોય એટલે દીધું હોય, સંભળાવવાનું ન હોય.
હા, એમ એવું કઈ ભાઈબંધમાં સંભળાવવાનું નહીં, દેવા પૈસા જા.
હા બંધ થા. અને તને ધીરા, તને તું પાણીવાળું દૂધ લઈને આવતો તોય તારું દૂધ હું લઈ લેતો, બીજા કોઈનું દૂધ નથી રાખતો પાણીવાળું. તારું દૂધ મેં હકાલ્યું અને તું મારી સામે ઊભો થયો.
અને પાણી વાળું દૂધ લાવ્યો તો એમાં ફેટમાં શું છે, 5 ફેટ દેતા હતા, બીજાને 10 ફેટ દેતો. કેમ?
કાંઈ વાંધો નહીં, તમે બે દોસડા મારી સામે ઊભા થયા આવો ને, તમને જો હું આમ જો રાતા પાણી ન રોવરાવું ને તો હું મયા દાદા નહીં.
પણ મૈયા દાદાને મૂછ્યું જ નથી, શું આમ આંકડા મળો છો?
મૂછ જો ભાઈ, પીળી હોય કે ધોળી હોય કે બાઠી હોય, પણ મૂછું એ મૂછું કહેવાય.
છે એ ખરી જાય છે મરડી મરડી.
મૂછનું તું ન મને પૂછ ધીરિયા. જોયું ને તોય ભૂરી તો ભૂરી મૂછ, એની ઉપર રોશની મેડમ છે ને ફીદા, યા મૂછ ઉપર ફીદા થાય. હું તમારા જેવા ભાભલિયા ઉપર ને હાલતી ના થાવ સનમની ના. હાલે હામું જોમાં વેતી ના થાવ. જોયું ને મિત્રો, આ અમે ત્રણ રોશની મેડમના પ્રેમમાં પડવા માંગી છીએ, પણ કોનો પ્રેમ સફળ થશે મિત્રો એ જરાક તમે કોમેન્ટમાં લખજો તો અમે બીજો ભાગ બનાવી.